મિત્રો, અત્યારે ખૂબ જ મોટા દુઃખદભર્યા સમાચાર આવી રહ્યા છે. તો અમદાવાદથી લંડન જતું જે એર ઇન્ડિયાનું પ્લેન હતું, એમાં 242 પેસેન્જર હતા અને એમાં વિજય રૂપાણી, આપણા ગુજરાતના પૂર્વ સીએમ વિજય રૂપાણી પણ હતા. એનું તો વિડીયો જોવો તમે, વિડીયો જોઈ લ્યો. એમાં જે 242 હતા એમાંથી કેનેડિયન હતા, બ્રિટન હતા અને આપણા 169 જેટલા તો ભારતના નાગરિક હતા. તો વિડીયો જોવો. મિત્રો, જે ફ્લાઇટમાં માણસો હતા જે બચી શકે એમ હતા એને તો બચાવવામાં તો હોસ્પિટલ તાત્કાલિક ખસેડવામાં આવ્યા હતા અને વિજય રૂપાણી પણ એમાં હતા એવું કહી રહ્યા છે. હવે સાચું તો આ કહેવામાં આવે છે કે છેલ્લો ફોટો છે એનો. હવે આપણે જોઈએ શું થાય આગળ. તમે બીજો વિડીયો જોજો, તમને એમાં ખબર પડી જાય. આમાં 169 ઇન્ડિયન આપણા ભારતના નાગરિક હતા, પછી 53 બ્રિટિશ હતા, એવા બધા મિત્રો તમે કેનેડિયન ને બધા હતા, તમે જોઈ શકો છો ફોટામાં. અને મિત્રો, હવે તમે આગળ વિડીયો જુઓ. તો મિત્રો, આ જગ્યાએ છે જ્યાં પ્લેન ક્રેશ થયો હતો. તો મિત્રો, આ હોસ્ટેલ હતી જ્યાં છોકરા ભણી રહ્યા હતા અને આ જ્યાં પ્લેન ક્રેશ થયું હતું ત્યાં બાળકોના છોકરા જમી રહ્યા હતા ત્યારે આ પ્લેન ક્રેશ થયું હતું. તમે જોઈ શકો છો અત્યારે એ હોસ્ટેલની હાલત શું છે. તો મિત્રો, તમે વિડીયો જોઈ લીધો છે, તો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો. મળ્યા બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય બાય. આવા જ વિડીયો જોવા હાટુ સબસ્ક્રાઈબ કરી દો. બાય બાય.